આ સરકારે તો કેવું કરીને મેલ્યું છે, હવે ઘરે ઘરે જઈને આપણે ચેક કરવાનું કે છોકરું ભણે કે નહીં ભણતું.
પણ એ સાહેબ, આમ તમને લાગે કે છોકરા ભણતા છે ઘેર?
ના ભણાય યાર, મોબાઈલ એન્ડ્રોઈડ મોબાઈલ હાથમાં આવે, વાલી ચો 24 કલાક હાજર રહેવાના. છોકરું વાલી હોય એટલી ઘણા ભણવાનું જોતું હોય ને પછી જતા રહે, એટલે પછી ગેમો રમે ને કોઈ વિડીયો જોવે ને.
એ તો આમ તો ખરેખર એક તો આ છોકરા પર એક ખોટી આડઅસર જ પડવાની હતી.
હા, આડઅસર હોમી આડઅસર પડે મોબાઈલ દ્વારા. તો આના કરતાં હું તો એવું કહું ખબર, થોડા સ્વચ્છતાના બાબતે નિયમો કડક કરી અને સ્કૂલો ચાલુ રખાવે ને તો સારું.
હા, થોડા, હા, તો સૌથી સારું પાછું એનું.
હા, અને બાકી આ રીતે તો કોઈ છોકરા ભણે નહીં, સ્કૂલમાં આપણે ગોઠતા નહીં, એ ઘરે શું ભણવાના.
અમે પેલા આ ભાવેશ સરને બે પેલા મહેલામાં ગયા હતા ને સાહેબ, તે જેટલો છોકરા રખડતા તમે જોતો, કોઈ ભણવામાં લગી રે ધ્યાન જ નહીં.
હા,
બધા રોડ ઉપર રમતા હતા છોકરા, કોઈ ધ્યાન જ નહોતું. શું પણ આ તો આપણે એક આપણી ફરજ બજાવવી જ પડે.
પણ આપણે પેલું ગ્રુપ હે, હવે ગ્રુપમાં હવે નેસ દિવસના 4થી 5 ફોટા ભણવાના આવે. હવે બીજા કોઈ છે, હવે છોકરા શિખર આ ગામમાં કેટલા હશે, 100થી 200 છોકરા હશે, તો નેસ 10થી 12 ફોટા હોય રોજ.
હા હા, અને અમુક વાલીઓ જોડે ચાલ ફોન નહીં.
ફોને નહીં લો, એવું કરવાનું.
તાણ શું કરો?
શું કરો લે?
અને ભણો કે નહીં ભણતા? ભણો છે એમ? તાર વાલી ઘેર છે? જા બોલાય. સાહેબ, આ છોકરા તો આપણે ગમે તે કરે પણ રમવામાં તો નહીં મોકવા દી હો,
છોકરાને તો મજા આવી ગઈ ઘેર રમવાની.
જલસા પડી જાય.
આવો સાહેબ.
હોવે,
કેમ કાકા છોકરાને બહાર રમવા મેળ્યો, ભણાવતા નહીં?
તો લોકડાઉન પડ્યું તારના રમે જ છે.
રમે છે પણ 2 મહિના થયા આ સ્કૂલનું આ જે મોબાઈલમાં ને ટીવીમાં જે આવે એ, આ જે આપણે સ્કૂલનું જે ગ્રુપ હે ને એમાં આ છોકરાનો હજુ જે ભણતો ફોટો આવ્યો નહીં.
ચોથી આવે સુવિધા તો હોવી જોઈએ કે અમારા પાસે.
કેમ
પણ એમને મોબાઈલમાં બધું લિંકો મોકલીએ જ છીએ દરેક ધોરણની.
એ વાત સાચી છે તમારું કહેવું કે તમે લિંકો મોકલો છો, પણ ચોકણ મેલો છો ને કેટલા મેલો છો એ ચો અમને ખબર પડે છે. હવે પેલા ફોન ડબલો ફોનમાં તો આવતું નહીં ને, એ ડબલું મારે ચારનું પડ્યું છે, રિચાર્જ તો કરાવવું પડે કે ભાઈ.
ફોન લાવી દે ને હો.
લ્યો, તમારે તો કેવું છે કે ફોન લાવી દે, પણ ઘરમાં અમારા પરિસ્થિતિ આવીને તો જુઓ તમે ચી રીતનો ફોન લાવવો અમારે. હવે અમે વગડવું રહ્યા. હવે આ છોકરા અમે ધ્યાન રાખીને છોકરાને ભણવા ઘરમાં જ ભણાવવા બેસીએ કે એમને કોઈ આ લિંકો તમે મેલો એ બતાડવા બેસો તો અમારે વગડે શું કરવાનું?
પણ
પણ એક ફરી ફરી ટીવી લાવી આલો.
પણ હા, વાત શું કરી, ટીવી કે ફોન લાવવાની હેસિયત તો હોવી જોઈએ કે અમારી.
છોકરાના ભવિષ્ય માટે કાકા થોડું તો પછી વિચારવું પડે તમારે.
એ વાત સાચી છે, પણ હવે અમે અમારા ભવિષ્યનું વિચારવું કે ઘર ચલાવવાનું વિચારવાનું કે ઘર આ છોકરા ચીવી રીતના જીવાડવાનું એ ચાલો જીવ.
એક વિચાર કરો તમે કે આ સ્કૂલો ઉઘડશે તો હવે આ છોકરાને શું આવડશે?
પણ હવે બીજું કરીએ શું શું કહો અમે? અમારા હાથમાં છે જ નહીં કોઈ.
બોલો સાહેબ, કહેતા હતા?
તમે આ ઘેરું કરો, ઓનલાઈન શિક્ષણ જે ચાલુ કર્યું આલો કે નહીં હાલતા?
સાહેબ, હું તો આને ફૂલે ફૂલ શિક્ષણ આલું. જો મોબાઈલમાં ભણાવો, પછી ટીવી અમારે, એટલે ટીવીમાં આયરો ભણે.
આ બે છોકરાના તો ફોટા હોય.
હોવે,
હું મેસેજ મેલું, જોતા હશે ને તમે. પણ માર સાહેબ એક પ્રોબ્લેમ હે, પડોશી હે ને, ઇવન છોકરો ભણતો નહીં, મારા છોકરા ભણવા દેતો નહીં, એના લીધે મારે ઘણીવાર ડખા થતા હોય.
તો
એટલે તમારે થોડું ધ્યાન રાખવાનું.
એટલે હું તો ફૂલે ફૂલ જોન આલું, પણ આ નહીં ભણતો એટલે નહીં ભણવાય દેતો, પછી એવું થાય.
એ તારે બહાર રમવા નહીં આપવાનું, વાપરી લે. તારે મોબાઈલ કે ટીવી ના હોય ને તો ઘરમાં બેસી રહે. કાકા તમારે જાતે ભણાવવાનો, પણ આ બીજાનું ભવિષ્ય બગાડે ના ચાલે.
પણ અમે જાતે ચી રીતના ભણાવો? હવે અમે ખુદ ભણેલા નહીં, ચી રીતના ભણાવો? અને એને ભણાવવા બેસી રહ્યા, તમે વાત ના કરી તમે કે કોક અમારે આ આના બદલે ક્ષેત્રમાં જઈને કોક કરવું પડે, અમે ખેતી કરવા વાળા,
તો તમારા ઘરમાં કોઈ યાર મમ્મી કે કોઈ ભણેલું જ નહીં.
કોઈ ભણેલું નહીં.
હવે આ અરે ઉપાધિ લઈને ચો જવાનું સાહેબ? બોલો હડો.
વાત તો સાચી. અને આપણે શું કરાય? મને
ઓયન જેવા વાલી ગામમાં કેટલા હશે? 50 થી 60.
50% હશી.
હા,
આ બેની ચિંતા સાહેબ તમે ના કરો.
50% નહીં પણ 75% કોણ તો ખરા જે અપરિચિત સ્થિતિવાળા કે એમનાથી ટીવી નહીં લવરાય કે એમ કે મોબાઈલ લઈ કે એમ નહીં.
જો વાપડો, તમે ખોટો વિરોધ કરશો નહીં કે અમારે પાડોશી મોમ છે ને ભણવા નહીં દેતા નોમ છે, એવો વિરોધ ના કરો. વાપડી જો પાડોશીની પરિસ્થિતિ થોડી વીક હોય ને તો આપણે છોકરાને, પાડોશીના છોકરાને આપણે મદદ કરવી જરૂરી છે.
એને ટીવીમાં કોઈ આ પ્રોગ્રામ આવી વખતે એને જોવા દેતા હોય તો એને થોડું શિક્ષણ મળે.
હા, અને આ કાકા જોડે મોબાઈલ ના હોય તો તમે પાડોશી તો તમારી ફરજ છે કે તમે એને તમારે જે અમે લિંકો મોકલીએ છીએ ને એ તમે જોડે રહીને એને પણ થોડું શીખવાડતા રહો.
સારું સાહેબ.
તમારા છોકરાને ટાઈમ આલો એટલો એને બાજુ બેહારી દેવાનો.
શું કીધું? હા
હા, તો એટલે તમે ભણવા બે એટલે બોલાવી દેવાનો, ચાલુ થાય એટલે
તારે વાઈન જોડે જતું રહેવાનું. શું કીધું?
આવતું રહેવાનું તારો ને.
હો, આ જાણ બોલાવે ને તાણ હું ઘેર ભણવા જતું રહેવાનું હો.
હલો સાહેબ, આવજો.
કાકા આવજો તાણ.
આબુ નહીં ચા પાણી કરવું નહીં?
ના ના, હવે હજુ બધે ફરવાનું છે.
ના ના,
હારું આવી ગયું.
આમ તો સાહેબ આ કાકાની વાત તો સાચી હતી ને,
સાચી જ વાત છે ને, પણ હવે આપણે તો શું કરવાનું કહો હડો.
પણ આમ તો બધાને ખબર છે કે ગામડામાં 50% લોકો અભણ છે.
આપણે
થોડી ઘણી ખબર.
અભણ છે અને 50% લોકોની પરિસ્થિતિ વીક છે.
હા,
હવે ઘરમાં એ 1000 રૂપિયાનું હવે કરિયાણું ના લાવી કહેતા હોય, એ હવે 5000નો 10,000નો ફોન ચોથી લાવી છે.
તો અને દર મહિને રિચાર્જ કરાવવાનું એ તો મફત થાય સાહેબ?
હા, એટલે કાકાની વાત તો સાચી હતી, પણ આપણે તો શું, આપણે થોડી સમજણ આલા એમ, આપણે ડાયરેક્ટ ના કહી દેવાય એમ.
આપણે તો હા, આપણે કોઈના વિરુદ્ધ બોલાય નહીં અને આપણે ખાલી શિક્ષણને લગતી જ વાત કરવી પડે.
હા, સરવણ, એ સરવણ,
ઉવા કાકા,
લે આ તારા નિહાલમાંથી લિંક આવી છે, આ બધું ભણવાનું ઓય.
લખવાનું ને?
જો આ બધું રહ્યું
હારું
તો બધું લખી દે અને વાંચવાનું એટલું વાંચી લે. અને આ બેન કોક બોલે છે ને એ હો, બેન કોક વાર્તા કહે છે એ તું હોભળી લેજે.
હારું હારું હારું.
શું કીધું? લે હો, ચોપડી લાઈન લખી દે ફટાફટ.
હું તો આપણી લેતા હો. લાવો લાવો, ફોન હું લઈ જાઉં.
લે
કાકા, હું લાવ્યો.
આ બધું લખી દે કે
હારું. કાંઈ લખવાનું ને?
હું એમ જે બે મેકલ્યો સાહેબ ને એ લખી દે.
હારું.
એટલે વાપર્યો તું લસ, એ બધું પૂરું કર એટલે ગળા હું આવું થોડો ક્ષેત્રમાં ઓટો મારે.
હા, હારું.
હા, બધું લખી દેજે પાછો.
બધું લખી દો આજ તો.
હા હા, બા વતાવા જવાનું છે. હા
એટલે માં કાકો જતા રહે. આજ તો મજા આવી જાય. ઘણા દાડા ફોન મળ્યો. આજ તો પેલા ગેમનું લેવલ પૂરું કરી નાખું. અને પેલા કિચન બીચન મારે કેવું રમી હીરા મારે મારથી આગળ થઈ જાય. આજ તો હું અહીંયા બધા કરતી આગળ થઈ જાઉં જો ખાલી.
સરવણ,
સાહેબ તમે?
શું કરે શ્રવણ?
સાહેબ કશું નહીં, ભણતો તો હું તો.
ભણે છે એમ ને?
હા
પેલી લિંક મોકલી હતી બધી જોઈ?
હા, જોઈ એટલે જ મેં કાકાએ બતાડી હતી મને.
હા, બતાવજે કેટલું લખી દે આમાં.
સાહેબ નતું લખ્યું, મેં તો નતું લખ્યું, લખતો હતો પણ સાહેબ પછી કઈ થોડી વાર કંટાળો આવે ને તો પછી ગેમ રમવા માંડ્યો.
ગેમ રમવા માંડ્યો? આ વાલી તાર પપ્પા ફોન આલીને જો એટલે ગેમ રમવાની એમ ને?
તો જા તાર પપ્પા
ક્ષેત્રમાં જાય માપો.
તેમ જ રમવા માંડ્યા.
હે શ્રવણ, આ કાલે જે લિંકો મોકલી હતી એનું હોમવર્ક કર્યું કે નહીં કર્યું?
હા. સાહેબ, હું તો ભૂલી જાઉં કાલનું તો.
કેમ ભૂલી ગયો?
સાહેબ, મારા કાકાએ મને ફોન આલ્યો હતો પણ હું ભૂલી ગયો તો ભાઈ.
સાહેબ, આ ગ્રુપ જો, લિંકો ખોલેલી જ નહીં.
સાહેબ આવો.
ઓવે, કાલની તો લિંક ખોલેલી જ નહીં.
બેહો, રહેવા દેજો.
સાહેબ, મેં તો ખોલી હતી.
શું કામ કરો કાકા તમે?
હું આ ખેતરમાં કપા ને બધું ખોરું છું તે હાલ આવ્યો.
અને એમન મમ્મી
એ ખેતરનું બે જણા કરે છે.
તો થોડી જોડે રહી અને આ જે લિંકો અમે મોકલીએ છીએ આમાં થોડી જોડે ઘણી વાર બેસીને થોડી હાજરી આલો.
ચમ ભણ્યો નહીં?
પણ નહીં, અમે આવતા તાણી જ ગેમ રમતો હતો એ.
હે લે,
સાહેબ, મને
હવે આ જે લિંકો મોકલી તમે જુઓ ગ્રુપમાં, એ લિંક ખોલેલી જ નહીં.
હું આને મોબાઈલ આલીને જ જઉં. અમે તમે લિંક આવે ને તોથી એવો તરત મને મોબાઈલ આલી દઉં. હું લે તું તારી રીતે ભણે જા.
મોબાઈલ આલી લેવો એટલે એનો મતલબ એમ ને મોબાઈલ આલીને છૂટા થઈ જાય, એના ચેડે ધ્યાન આલો.
પણ સાહેબ છે ટાઈમનું આલું મારું બેટું.
આજે મેં કમ્પ્લીટ રંગે હાથે પકડ્યો, આરે પડ્યો પડ્યો ગેમ જ રમતો હતો. અમે આયા
સરવણ
કાકા, મને કંટાળો આવે ને એટલે મેં ગેમ રમી હતી.
કંટાળો કંટાળો, હું આ મજૂરી કરું દેખાતું નહીં તને?
પછી એવી મજૂરી કરવી પડશે તારે.
આમાં ખરા તાપના હાલ ક્ષેત્રમાં લે લે બુડું લઈને આવ્યા છે ને એના બેઠા બેઠા ભણવું એ જોર આવે છે.
આ ફોન એના માટે જ લાયેલા એમ ને?
આ એના માટે હમણાં ખર્ચા હવે મને તો અમુક કોઈ ફાવતું નહીં થતું.
ખબર પડે તને? હા, કે આ 10-12 હજાર રૂપિયા તારા માટે ખર્ચ્યા ને તું ગેમો રમે, તને ખબર પડે થોડી?
એને કીધું એવો હું મોબાઈલ એને લઈ આવ્યો.
ધ્યાન આલ ભણવામાં શું કીધું?
વાપરો મારી વાત, એને તમે મોબાઈલ આલીને જતા ના રહો.
હા હા
રાતે તમે રાતે તો નરવા હોય ને ઘણી વાર, રાતે તમે તાર જે અમે લિંકો મોકલીએ રાતે જોડે બેસીને તમે તારે એને ભણાવો અને પટી જાય એટલે તમારો મોબાઈલ તમારા જોડે લઈ રહેવાનો,
હા, રાતે નરવો હોય. હા, એ વાત સાચી.
હાલવાનું નહીં. કો તો એને મમ્મીને જોડે રાખવાની, કો તો તમારે રહેવાનું. બાકી એને મોબાઈલ આલીને નહીં જવાનું કોઈ દાડો.
વાપર્યો ને જો દાળ ફોન હમું તો નહીં મળે.
કાકા, કદી ગેમ ગેમ ને એમાં બસ હવે.
અને અમે હવે અભળવાના તો હો, હવે કીધું ને કે ગેમ રમ્યો તો આઈ બની સમજી લેજે.
હા, સારું સાહેબ.
કાલે ફોટા જોવી ગ્રુપમાં તારા હો.
સારું.
ચલો તાર.
એ કીધું યાદ રાખજે પાછો ને હવે એને બોલાય હું ડાયરેક્ટ હોય.
સારું.
લે ભણ.
એ બા વાર્તા કો કઈ?
હા.
એટલે આયા તને વાંચા વાંચા કરી દેશો, વાંચા ના વાપરે. હું અત્યારે વાંચા ભણવાનો સમય નથી, બરાબર? અત્યારે પહેલાં ભણવાનું કરવાનું. શું કરવાનું?
ભણવાનું.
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 હા.
એટલે હું એકડી બોલું ને એટલે તમારે ત્યારે પાછું બોલવાનું, બરાબર?
હા.
સારું.
એ કેમ થાય એ કણી કો
એક કેમ થાય? એકડ એકો.
એ બે કેમ થાય? બે ગણી બે.
એ બે કેમ થાય? બગડ બે.
એ ત્રણ કેમ થાય? તાગડ ત્રણ.
ત્રણ કેમ થાય? તગડ ત્રણ.
એ ચાર કેમ થાય? ચોગણ ચારો.
ચાર કેમ થાય? ચોગડ ચારો.
હે પાંચ કેમ થાય? પાંચ પાંચ.
પોચ કેમ થાય? પોચળ પોચો.
શાબાશ, આટલા સુધી આવડે છે.
બા, મેં શી બોલી?
જબ્બર બોલે છે તું. અરે હારી બોલે છે. અરે તું તું હારી બોલીશ.
અને હું
તું એ જબર બોલીશ.
અમારા વખાણ તો કરતા જ નહીં, અમે જબર બોલ્યા હતો.
તો મોટો છી, તને તો આવડે જ બોખા.
સાહેબ, પણ હું તો નપાસ થયેલો એટલે.
આજે છોઈને સાહેબ આવે છે.
એ સાહેબ આયા?
સાહેબ.
બધા સીધા થઈને બેસજો. સાહેબ આવે છે, હું કાકો બોલાવું ને ત્રણ જણા કાકો બોલો ફટાફટ.
સારું.
એ કા કેમ થાય? કાગડાનો કા.
ક કેમ થાય? કાગડાનો ક.
એ ગા કેમ થાય? ગ નો ગા.
એ ગ
ગ કેમ થાય? ગ નો ગ.
એ ચા અછન્યા ચા કેમ થાય? ચા નો ચા.
ચ કેમ થાય? ચ નો ચા.
આવો આવો સાહેબ આવો.
કાકા, ચાલુ રાખવું તું ને શૂટિંગ કરતો હતો.
ચાલુ રાખો.
અહીંયા.
ગ્રુપમાં મેલવા થાય.
અરે અરે, અમે તો આટલી ઉંમરે વિડીયોમાં કોક ભારે તો કઈ આડા શું ભણાવતા હશે?
ના, સરસ કામ કરો હો કાકા.
હે?
સરસ કામ કરો.
એમ.
ભણો છો ને આમ?
હા સાહેબ,
હા, ભણવાનું શું કીધું?
ક્યાં?
ભાત સરસ જ ભણાવી. મજા આવે ભણવા.
કેટલું ભણેલા ભા તમે?
હું તો ટાઈમ ભણેલો છું.
પતાઈણા એ વખત તો અત્યારે ગ્રેજ્યુએટ ને પોકે.
પણ હાલ બીજા વાલીઓ કરતી હોય એનું કામ સારું હતું.
હું તો રોજ આવતા ને શું કરવું, મારે ટાઈમ પાસ થાય ને છોકરાને ભણવાનું મળી રહે, બે કોમ થાય.
ના ના, વાત સાચી છે. અમુક ઘડીક ઘડીક ભણાવવા એટલે શું છોકરો ભૂલી ના જાય બધું.
હવે હવે ના ના, ભણાતા રહેશે, રોજ આવે છે. આ તો મારા છે ત્રણ જણા તો રોજ આવી. પેલા આયા બધા આવતા હતા, પણ હમણાંથી બહાર જ્યાં છે ને મા એને હંગાય.
બહાર જશે એમ?
હવે શું કહો?
અને આર્યું આપણું આ ઓનલાઈન બધું ટીવીમાં ને બધું આવે છે, ભણો છો ને લ્યા?
હા સાહેબ.
ઓનલાઈન.
ટીવી હે ઘેર?
હા.
હવે
તારે છે લ્યા? હોવે સાહેબ.
સાહેબ, ઓનલાઈનમાં તો કેવું છે ખબર છે? ઓનલાઈનમાં તો હવે જો હવે છોકરા ન્યાહાલમાં હખરી નતા ભણતો, ન્યાહાલમાં તમારે મામા સાહેબ બાપના હોલ રાશી રાશીને પેલું કરી તો જે છોકરા ના ભણતો હોય તો ના હાલતા હોય તો મૂકું ના જ હાલી, બરાબર? એટલે ઓનલાઈનમાં એવું જ છે. ઓનલાઈનમાં હવે તો અને સાહેબ જુઓ, ઓનલાઈનની વાત તમે બરાબર કરી, પણ હવે અમુક ગરીબ હોય, ભણતા તો હોય બરાબર, પણ ટીવી બાપરાને ઘેર ના હોય, મોબાઈલ ના હોય તો શી જ ભણી કહો. એટલે મારે તો એટલી અપીલ છે કે હવે તમે થોડો થોડો ચાલુ કરી દો ને હાલ તો સારું એમ, છોકરા રખડતા મટી જાય અને બે કોમ થાય.
એમાં તો ભાઈ એવું ખબર અમારા હાથમાં એ નહીં, પણ ગામમાં બધા વાલીઓ ભેગા થઈ અને કોઈ અપીલ કરી અને વળી સરકાર માન્ય રાખે ને સ્કૂલ ચાલુ કરાવે તો સારી વાત, બાકી અમારથી તો કોઈ ના થાય.
એટલે વાત સાચી છે, પણ ટ્યુશન જેવું ખોલી તો સારું એમ. આપણે તો મારી એટલી અપીલ છે કે ટ્યુશન જેવું થોડુંક ખોલીને તો છોકરાને શું એમ કે મળી રહે, જ્ઞાન મળે એમ.
હા, 8 કલાક છે એવા 6 8 કલાક છે બરોબર, એવા 2 કલાકે ભણવાનું સ્કૂલમાં રાખે ને તો છોકરું થોડું ભણે એમ.
હા હા, એમ કહું છું જાણ, કારણ કે આ ઓનલાઈનમાં તો નથી.
હા, અને વાલીએ નતા ટાઈમ જ નહીં ને.
હા,
આ તો અમને ઘેર ઘેર બધું કહેવા જોવા મિલે બરોબર, પણ અમને ખબર હે કે અત્યારે કયા વાલી જોડે ટાઈમ હે.
તાણી
હવે બધા બિચારા કોઈ નોકરી કરતા હોય, કોઈ ખેતીનું કરતા હોય.
તાણી તાણી. અને હવે સાહેબ હું તો આટલી ઉંમરે છું કે મને તો કોઈ ઘરનું કામ કરાવે નહીં, બરાબર? એટલે ઘેર બેઠો હોય ને એટલે હોર રાખે છું ના ભણાવી છું, બીજું શું કરું?
ના ના, વાત સાચી, પણ આ તો બધા વાલીને જાગૃત થવું પડે.
તાણી ના, વાત સાચી છે, થવું પડે.
એટલે કાકાને પેલી ચોપડી લઈને આવતા હોય તો કાકાની ને એવી બધી તો કાકો એમાં જોઈ જોઈને ના શીખવાડે.
એ તો મજા આવડે છે મને,
આવડે ઈ.
આવડો સાહેબ, આવડો.
એવું એમ?
કાકો ને બાજુ મને મજા આવડે છે.
એકડી તો પાક્કી થઈ ગઈ મન.
એક રીતે પાકી થઈ.
આવડો સાહેબ, પાકી.
કક્કો મુઢે આવડે તમને?
હવે
હા સાહેબ, પાકી.
અત્યારે આઠમા વાળાને નહીં આવડતો,
સાચી વાત છે હો. કિશન, પેલી આપણે ઘરે શીખીએ ચોપડી આલી હતી એ પૂરી થઈ ગઈ
હા હા હા, મારે તો પૂરી થઈ ગઈ સાહેબ, મારે થઈ ગઈ.
મારે થઈ ગઈ સાહેબ.
તો જમા કરાવવા ચમ નહીં આવ્યા હતા?
મને નથી ખબર સાહેબ, મને
સાહેબ, ખબર નથી મન.
એટલે ગ્રુપમાં મેસેજ નાખ્યો છે ને.
પણ સાહેબ, અમે ફોન નહીં ફેંકતા, અમે તો ટીવીમાં જોઈએ બધું, ભણવાનું જ ખાલી.
સાહેબ.
આ તો આપણો એ જમા કરાવી દો ને, બીજી નવી આવી એ લઈ દો
ફોન નહીં અમારે. ચાણી
હારું.
કાલે જ.
કાલ.
હવ
સારું સાહેબ, સારું સાહેબ.
એનો બીજો ભાગ લઈ જો બરોબર. તો કાકા અમે જઈએ તા.
સારું, પણ હવે મારું શું કહેવું હતું કે થોડું એટલું ધ્યાનમાં લેજો એમ.
કાકા તમને વાત શું કરી કે આ અમારા હાથમાં ના હોય, તમે ગામમાં વડીલો અને વાલીઓ ભેગા થઈ અને સરકારને અરજી કરો અને સરકાર વળી કોઈ વાપરણ સ્કૂલ ચાલુ કરાવે તો અમે તો ભણાવવા તૈયાર જ છીએ.
મારા કામની મારા જવાબદારી, મારી જવાબદારી, બરાબર? હું બધાને કહેયો, ઘેર ઘેર જઈને બધાને કહેયો, કહું અપીલ કરો સરકારને.
હા, ભેગા થઈને કોઈક અપીલ કરવી પડે.
સારું સારું. હે
નમા તો અમે સાહેબ નોકરી જેવું જ છે, ઘેર ઘેર ભરીને ફરીને શિક્ષણ આલવાનું હોય.
હવે એ તો વાત સાચી છે, તો હું કહેયો, પણ તમે થોડું એટલું ધ્યાનમાં લેજો એમ.
હા.
આ મારું 500 પાટણ, હા.